નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, રજાના નિયમો બે હજાર બેની વ્યાખ્યાઓ કઈ હતી? એમાં વ્યાખ્યાઓમાં તમે જોઈ શકો છો કે નિમણૂક સત્તાધિકારી કોને કહેવાય, વાહન ભથ્થું ક્યારે મળે, પ્રથમ નિમણૂકની તારીખ એટલે શું, દૈનિક ભથ્થું એટલે શું, કચેરીના વડા એટલે શું, રજા એટલે શું, ઘર ભાડાના ભથ્થા, હાજર થવાનો સમય, અજમાયશી એટલે શું, અવેજી કામગીરી એટલે શું, નિર્વાહ ભથ્થું એટલે શું, માઇલેજ ભથ્થું એટલે શું, દિવસ એટલે શું, ગ્રેજ્યુઇટી એટલે શું, ઓડિટ અધિકારી, સંવર્ગ એટલે શું, મુકામ રસાલો, મુકામ સરંજામ, વળતર ભથ્થું, સક્ષમ અધિકારી, સંવિધાન, પેન્શન માટે ચૂકવણી અધિકારી વગેરે બાબતો કોને કહેવામાં આવે છે તેની વ્યાખ્યાઓ લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ. તેમાં પહેલી વ્યાખ્યા આવી રહી છે, તે આવી રહી છે નિમણૂક સત્તાધિકારી કોને કહેવાય? તો નોકરી કે હોદ્દા ઉપર સરકારી કર્મચારીની નિમણૂક કરવાની સત્તા ધરાવતો અધિકારી, તે તમારી સામે અહીંયા આવી રહ્યો છે. પણ આપણે વાંચતા જઈએ. વાહન ભથ્થું એટલે શું? કે એટલે કે મર્યાદિત વિસ્તારમાં વધારે પ્રમાણમાં થયેલ પ્રવાસ કે જે ફરજ પાલનમાં જરૂર સંબંધિત ખર્ચને પગારમાં સમાવેશ કર્યો ન હોય તેવા સરકારી કર્મચારીને મંજૂર કરવામાં આવતું ભથ્થું. પ્રથમ નિમણૂકની તારીખ કોને કહેવાય? એટલે કે સરકારી કર્મચારીએ સરકારી નોકરીમાં પ્રથમ નિમણૂકની જગ્યાએ ફરજ સંભાળ્યાની તારીખ અથવા જો આ તારીખ વહેલી હોય તો પેન્શન માટે ગણતરીમાં લેવામાં આવતી કોઈપણ ફરજ સંભાળ્યાની તારીખ. દૈનિક ભથ્થું એટલે શું? તો કે મુખ્ય મુખ્ય મથક પર ગેરહાજરી બદલ તેણે કરેલા સામાન્ય દૈનિક ખર્ચને પહોંચી વળવા અપાતું દૈનિક ભથ્થું. ત્યારબાદ કચેરીના વડા કોને કહેવાય? કે સરકારે જાહેર કરેલા રાજ્યપતિ અધિકારી અને તેમાં કચેરીના વડા તરીકે જેમને સક્ષમ અધિ સત્તાધિકારી દ્વારા અધિકૃત કરાયેલ હોય તે વ્યક્તિ. રજા એટલે શું? તો કે ગુજરાત મુલકી સેવા રજાના નિયમો બે હજાર બે હેઠળ સક્ષમ સત્તાધિકારીએ ફરજ ઉપરથી ગેરહાજર રહેવા આપેલ મંજૂરી. ઘરભાડા ભથ્થા એટલે શું? તો કે જે સ્થળ પર ઘરભાડા ઊંચા હોય ત્યાં ઘરભાડું ચૂકવવા માટે અથવા નિઃશુલ્ક રહેઠાણના બદલામાં આપવામાં આવતું માસિક ભથ્થું. ત્યાર ત્યારબાદ છે હાજર થવાનો સમય. તો સરકારી કર્મચારીને નવીન ભથ્થા પર જોડાવા અથવા જે સ્થળ નિમણૂક થઈ હોય તે સ્થળ જવા આવવા આપવામાં આવતો સમય. અજમાયશી એટલે શું? તો કે જે તે ખાતાના સંવર્ગમાં કાયમી કે અંગત ધોરણે ખાલી જગ્યાની સામે અજમાયશી ધોરણે નીમવામાં આવતો સરકારી કર્મચારી. અવેજીની કામગીરી એટલે શું? કે જે જગ્યા ઉપર અન્ય વ્યક્તિનો ધારણાધિકાર હોય તે જગ્યા ખાલી હોય તો અન્ય કર્મચારીને સક્ષમ અધિકારીને યોગ્ય લાગે તો અવેજીની કામગીરી બજાવવા નિમણૂક કરી શકાય. નિર્વાહ ભથ્થું એટલે શું? તો કે જેને પગાર કે રજાનો પગાર ન મળતો હોય તેવા કર્મચારીને આપવામાં આવતું ભથ્થું. માઇલેજ ભથ્થું એટલે શું? તો કે કર્મચારીને મુસાફરીના અંતરના આધારે ગણતરી કરી આપવામાં આવતું ભથ્થું. ત્યારબાદ દિવસ એટલે શું? કે એક મધ્યરાત્રિથી શરૂ થઈ અને તેના પછીની બીજી મધ્યરાત્રિએ પૂરો થતો સમયગાળો. ગ્રેચ્યુઇટી એટલે શું? કે ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બેના નિયમ એક્યાસી હેઠળ ચૂકવવામાં આવતી રકમ. ઓડિટ અધિકારી એટલે શું? તો કે એટલે જેમને કેગ દ્વારા નિમણૂક આપવામાં આવેલ હોય તેવા સત્તા સત્તાવાર અધિકારી, હિસાબી અધિકાર ક્ષેત્રમાં કોઈ સરકારી કર્મચારી નોકરી કરતો હોય તે. સંવર્ગ એટલે શું? તો કે જુદા એકમ તરીકે મંજૂર કરવામાં આવેલ સેવા કે સેવાના કોઈ ભાગનું સંખ્યાબળ. મુકામ રસાલો એટલે મુકામની હેરફેર કરવા માટેના સાધનો. મુકામ સરંજામ એટલે મુકામ ખસેડવા માટે જરૂરી સાધનો અને તંબુ ઊભા કરવા માટે જાહેર હિતમાં પોતાની સાથે લઈ જવી જરૂરી હોય તેવી વસ્તુઓ. વળતર ભથ્થું એટલે શું? તો એટલે કોઈ વિશિષ્ટ સંજોગોમાં ફરજ બજાવવાને કારણે થયા થતા અંગત ખર્ચને મુસાફરી ભથ્થાનો સમાવેશ થાય છે. સક્ષમ અધિકારી એટલે સત્તા વાપરવાના કિસ્સામાં સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારી. સંવિધાન એટલે ભારતનું બંધારણ. પેન્શન માટે ચૂકવણી અધિકારી એટલે નિવૃત્ત કર સરકારી કર્મચારી પોતાનું પેન્શન જ્યાંથી મેળવે છે તે રાષ્ટ્રીયકૃત બેંકની શાખા અથવા તિજોરી સહિત તિજોરી અને પેન્શન ચૂકવણી કચેરી. ત્યારબાદ ફરજના સમયમાં નીચે મુજબનો સમાવેશ થાય છે. પેલું અજમાયશી નોકરી, હાજર થવાનો સમય, નોકરી સંબંધિત શિક્ષણ કે તાલીમ વર્ગ, અભ્યાસ વર્ગો, સરકારે નિયત કરેલી ભાષા કે અન્ય પરીક્ષામાં ઉપસ્થિત થવાનો સમયગાળો, ખાતાકીય પરીક્ષામાં સ્થિત થવાનો સમયગાળો. જોકે આ સવલત ફરજિયાત પરીક્ષાઓના કિસ્સામાં બેથી વધુ વાર મળતી નથી. જો કર્મચારી પરીક્ષા પૂરી થયા બાદ રજા પર ઉતરે છે તો જે દિવસથી રજા શરૂ થતી હોય તે જ ગણાશે, પરંતુ કોઈ રજા પર રહેલો કર્મચારી રજા પૂરી થયાના તરત બાદ આવી પરીક્ષા માટે હાજર રહેતો હોય તે સમયગાળો રજામાં જ ગણાશે. નીચેના કિસ્સાઓમાં જ્યારે સરકારી કર્મચારીઓને નિમણૂકના આદેશના અભાવે ફરજિયાત પ્રતીક્ષા કરવી પડતી હોય તેવો સમયગાળો હોય તો પેલું બદલીની જગ્યાએ હાજર થવાના સમયગાળા દરમિયાન બદલીના હુકમો રદ થયા હોય કે સુધારા થયા હોય કે મુલતવી રખાયા હોય. બે, રજા કે પ્રતિનિયુક્તિ પરથી પાછા ફરતી વખતે મૂળ જગ્યા ખાલી ન હોય તો નિમણૂકના આદેશોની ફરજિયાત પરીક્ષા પ્રતીક્ષા કરવી પડેલ સમય. ત્રણ, જે જગ્યા પર સરકારી કર્મચારીને નીમવામાં આવ્યો હોય તે જગ્યાના મુખ્ય મથકે પહોંચતા છૂટ થનાર કર્મચારી પાસેથી નાનો હવાલો સંભાળી લેવાની સ્થિતિમાં ન હોય ત્યારે. તો મિત્રો, આ હતી અમુક વ્યાખ્યાઓ. તે આપણે જો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, તેને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.